વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે VMC દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વીરતા અને બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે VMC દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહેરના સુભાનપુરા ઝાંસી કી રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવ વંદન કાર્યક્રમમાં mayor Pinkiben Soni, deputy municipal commissioner Suresh Tuvar, કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પદાધિકારીઓ, કોર્પોરેટરોમાં શ્રીરંગ રાજેશ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે તેમજ કોર્પોરેટર, સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઝાંસીની રાણીનો જન્મ જયંતિ નિમિત્તે આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં.
ગૌરવશાળી ત્યાગ, બલિદાન, શૌર્ય, પરાક્રમ, આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય, એટલે કે વીજળીના ઝબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા, અને તેમાં પણ વીજળીના લીસોટા જેવી એમની ચાતુર્ય, એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની ઉપમા આપવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમાને તેમના જન્મ જયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો, મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્યનું ભારત એટલે કે આજનું બાળક એવી રીતે ભવિષ્યનું વડોદરા, એવા વડોદરા શહેરની શાળાઓમાં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
हाँ भाई, आज झांसी की रानी जन्म जयंती है, पुष्पांजलि अर्पण।
एक वीरांगना, एक प्रतीक, महिलाओं के अंदर एक नया जोश, एक नया जुस्सा पैदा करने वाली एक वीरांगना झांसी की रानी का जन्मदिन है। આજે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે કોર્પોરેશન તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે. એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં બધા આવે છે. ખાસ કરીને રાજેશભાઈએ આ ચોકનું નામ ઝાંસી કી રાની ચોક નામ આપ્યું. દર વખતે એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે. એમનો ઇતિહાસ ખગોળીએ આપણે તો નાન નાનપણની અંદર તલવારબાજી, ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું એમને. એક નાની વયે, ચૌદ વર્ષની વયે ગંગાધર ઝાંસી કી રાનીના મહારાજ જોડે એમના લગ્ન થયા.
એવા સમયે જ્યારે અંગ્રેજોનું આખા દેશ ઉપર શાસન હતું, એમની સામે કોઈ બોલી શકતું નહોતું અને બોલે તો જીવતો રહે નહીં એ પ્રમાણેની એમની તાકાત હતી. જ્યારે એમના દત્તક પુત્રને સ્વીકારવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે એમને એમને જે જોશ નાનપણમાં જોયેલો હતો, કરેલો હતો, એ જોશ જાગ્યો और उन्होंने कहा कि मैं मेरी झांसी नहीं दूंगी. એ પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી. आज़ादी की लड़ाई वहां से अठारह सौ सत्तावन से शुरू हुई. वो बोलते ने कि सिंहासन हिल उठे राजवंशों ने रख दी तानी थी और बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी. नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थी उसके प्रिय खिलवाड़. महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी, वो तो झांसी लवानी लड़ी. अठारह सौ सत्तावन का वो गदर, वो लड़ाई, ये देश के अंदर एक चेतना फैलाना, आज़ादी के सामने लड़ना, महिलाओं से शुरुआत शुरुआत हुई और लोग जागे और इस देश के અંદર એક સ્વતંત્ર આંદોલન શરૂ હુઆ. આ એક શરૂઆત હતી, એટલે એ સ્વતંત્ર આંદોલનની ચિંગારી જેને ફેલાઈ એને સલ્યુટ મારીએ છીએ, સલ્યુટ કરતા હું. ઓર એ મહિલા શક્તિ કો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ. ઝાંસીની રાણીમાંથી એ જ આજની આજની દિવસ એ જ શીખવાડે છે તમને.
જન્મદિવસ છે અને આ એક વીરાંગના રાણી લક્ષ્મીબાઈ છે કે આ યુગની જે તમામ મહિલાઓ એમનાથી એક મેસેજ લે છે. મહારાણી લક્ષ્મીબાઈ જ્યારે ત્રણસો ત્રણસો ફિરંગીઓ લડતા હોય અને એ રીતે જ્યારે આજનો આ સમય છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રીનો જે અહેવાલ છે કે સ્ત્રી શક્તિ સ્ત્રી સશક્તિકરણ, અને એવી જ રીતે આજે તમે જો કે દરેક ક્ષેત્રની અંદર પચાસ ટકા મહિલા રિઝર્વ કરવામાં આવે છે અને એવી જ રીતે રાણી લક્ષ્મીબાઈ જ્યારે ફિરંગીઓની સામે લડી છે, એવી જ રીતે આ દરેક મહિલાઓને એક મેસેજ પૂરો પાડે છે કે દરેક કાર્યની અંદર સંઘર્ષ કરવાનું હોય છે, દરેક મુશ્કેલીઓની સામે લડવાનું હોય છે. અને એવા જ્યારે મહારાણી લક્ષ્મીબાઈનો જ્યારે જન્મદિવસ હોય, જેમણે ત્રણસો ફિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હોય પોતાની ઝાંસી બચાવવા માટે, તો આવા મહારાણી લક્ષ્મીબાઈને અમે સત સત વંદન કરીએ છીએ. અને આજે વડોદરા મહાનગરપાલિકા મેયર શ્રી તેમજ ડેપ્યુટી કમિશનર શ્રી તેમના હાથે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એવી જ રીતે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ જે રાણી લક્ષ્મીબાઈ છે, અમારા ઝાંસી રાણી વિસ્તારની અંદર અહીંયા તમામ લોકો આનાથી પ્રેરિત છે અને આ મૂર્તિ દર વખતે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેન્ટેન કરવામાં આવે છે. તો એવી જ રીતે આજના દિવસે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
રાણીનું જન્મજયંતિ.
ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી રાણી વાલી રાણી થી. તમે જુઓ છો કે મુર્દોમાં ભી જાન ડાલ દે વો ઝાંસી રાણી થી. બે હજાર તેરમાં જ્યારે આ અહીંયા ગાડી પ્રતિમા મૂકવાનો મુખ્ય હેતુ જ હતો કે સમગ્ર દેશભરની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ થી માંડીને તમે સમગ્ર દેશભરમાં જુઓ કે મહિલા સશક્તિકરણ, અને આજે આપણે જોઈ રહ્યા છે કે કેટલાક જગ્યા પર એવું થાય કે બહેનોને કેટલી સુસાઇડનો વિષય આવે છે, ક્યાં ઘરમાં ત્રાસ હોય, આ બધા વિષયોમાં સંઘર્ષ એ શું છે એ ઝાંસી રાણીએ શીખવાડ્યું છે કે પોતે અઢારથી પચીસ વર્ષની ઉંમરમાં પણ એમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા હાથે લડતા હતા. આ પ્રતિમા એક મેસેજ એવો આપે છે કે આપણે ક્યારે પણ કોઈ સંઘર્ષથી ગભરાવાનું નથી અને ખૂબ લડી મર્દાની હો તો ઝાંસી વાલી રાણીથી. એટલે આજે નાની નાની દીકરીઓ હાથમાં ઝાંસી રાણીનું પ્રતિમાના ફોટા લઈ અને ઝાંસી રાણીના ફોટા લઈને એ પણ હંમેશા એ લડતી રહે, સંઘર્ષ કરતી રહે. અને આ જ એક ઝાંસી રાણી, કારણ કે આ વિસ્તારની અંદર એકલવ્ય રોડ હશે, ચંદ્રશેખર આઝાદ રોડ હશે, સાથે સાથે મા મહિલા તમે જુઓ કે મા રોડ છે અને આ ઝાંસી રાણી રોડ. આવી જ રીતના તમે જુઓ છો કે જેમને દેશ માટે, જેને સમાજ માટે જેમને કામ કર્યું હોય એવા જ. અને આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને વીરાંગના ઝાંસી રાણી અઢારસો અઠ્યાવીસ થી આજે તમે જુઓ છો કે ઓગણીસો આજે બે હજાર પચીસ એટલે એકસો સત્તાણું વર્ષ પછી પણ લોકો એટલે યાદ કરીએ છીએ કે જેમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા લડી અને આપણને આઝાદી અપાઈ છે. અને આપણા સ્વતંત્ર જે વખતે જે ફિરંગીઓને એકલા હાથે ઝઝૂમ્યા, તો બસ સંઘર્ષનું નામ વીરાંગના ઝાંસી રાણી છે. આ એક મેસેજ લોકોમાં પહોંચાડે કે તમારી સામે પણ બહેનોને આજે મેસેજ છે કે એક તમે આજે નાની નાની દીકરીઓ હાથમાં ફોટા લઈને પ્લે પ્લે લઈને આવે છે અને વીરાંગના ઝાંસી રાણી અમર રહો. આ એક મેસેજ છે કે આવનારી પેઢી પણ આને યાદ રાખે. આવી પ્રતિમાઓને એક મેસેજ દ્વારા સૌ લોકોને અમે આજના દિવસે વડોદરા શહેરવાસીઓને સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને નતમસ્તક વંદન વીરાંગના ઝાંસી રાણીને કરીએ છીએ. આ આવા આવા દેશના વીરો માટે આજે બલિદાન આપ્યું છે. આજના દિવસે આ બલિદાન દિવસે કોટી કોટી નમન કરીએ છીએ.